આ તરફ કોંગ્રેસના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલાએ અમદાવાદમાં આવેલી SVP હોસ્પિટલની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. પીએમ મોદીએ 1400 બેડની આ હોસ્પિટલને ગરીબોની હોસ્પિટલ ગણાવી, પરંતુ દુઃખ સાથે તેમણે કહ્યું કે આ હોસ્પિટલમાં અત્યારે 200 દર્દીઓ પણ સારવાર હેઠળ નહીં હોય. આ હોસ્પિટલમાં મોટાભાગના દર્દીઓ આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર લેશે અને તેમની માંગ છે કે આ હોસ્પિટલને પણ જૂની વીએસ હોસ્પિટલની જેમ ચલાવાય. મનપાના બજેટમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વીએસ હોસ્પિટલ માટે ફાળવવામાં આવે છે, પરંતુ એ રકમનો વધુ ઉપયોગ કરવામાં આવતો નથી.
અત્યારે ત્યાં જઈને જુઓ તો 200થી વધારે હું સમજુ છું કે પેશન્ટ નહીં દાખલ હોય, અને જે પ્રમાણે અત્યારે જે પેશન્ટ દાખલ થાય છે એ જે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ છે યોજના હેઠળ એ લોકો દાખલ થાય છે. એટલે એ પ્રમાણે વાડીલાલ હોસ્પિટલ ચાલતી હતી, ગરીબો માટેની હોસ્પિટલ હતી. અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ કે વાડીલાલ હોસ્પિટલના અંદર જે પ્રમાણે ગરીબ લોકોને જે સારવાર મળતી હતી, ફ્રીમાં સારવાર મળતી હતી અને જે લોકો ત્યાં સાજા થઈને જતા હતા, એ જ પ્રમાણેની આ હોસ્પિટલના અંદર હું સમજુ છું કે SVP હોસ્પિટલને પણ જે જૂની વાડીલાલ હતી એ પ્રમાણેની સારવાર આપવી જોઈએ. અને જે વાડીલાલ હોસ્પિટલને અવારનવાર ચાલુ કરવાની અમે વાત કરીએ છીએ, સંકલન સમિતિની મિટિંગના અંદર અને કલેક્ટરની મિટિંગના અંદર પણ અમે રજૂઆત કરીએ છીએ કે વાડીલાલ હોસ્પિટલને ચાલુ કરો, જેથી કરીને જે એલજી હોસ્પિટલ છે, શારદાબેન હોસ્પિટલ છે કે બીજી કોર્પોરેશનની હોસ્પિટલો પર થોડું જે છે.